અત્યાર સુધી ભાજપના પ્રદેશ પ્રમુખ સામે બોલવાની કોઈએ હિંમત કરી નથી. દિલીપ સંઘાણીએ આ હિંમત કરી અને સી આર પાટીલ સામે અવાજ ઉઠાવ્યો અને લોકો પાસેથી ખૂબ પ્રશંસાઓ પણ મેળવી અને આ અવાજ ઉઠાવવા પર તેમને લોકો પાસેથી અભિનંદન પણ મળ્યા, તેવું તે ખુદ કહી રહ્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો સી આર પાટીલે સહકારી ક્ષેત્રમાં ચાલતી પ્રક્રિયાને ઇલુ ઇલુ કહ્યું હતું, તેને લઈને દિલીપ સંઘાણીએ જોરદાર વળતો પ્રહાર કરતા જે જવાબ આપ્યો તેને સૌ કોઈ અત્યારે બિરદાવી રહ્યા છે અને સી આર પાટીલ સામે બોલવાની જે હિંમત કરી તેને લઈને તેમની લોકો ખૂબ પ્રશંસા પણ કરી રહ્યા છે. સવારે કોંગ્રેસમાં હોય, બપોરે ભાજપમાં આવે અને સાંજે ખેસ પહેરી સારું એવું ભાજપમાં પદ ગ્રહણ કરે તેને ઇલુ ઇલુ કહેવાય કે પછી ભાજપના જ ધારાસભ્ય ભાજપમાં જ રહે તેને ઇલુ ઇલુ કહેવાય? સંઘાણીએ કહ્યું, પાટીલને જવાબ આપવા ચૂંટણી પૂરી થાય તેની રાહ જોતો હતો, હું પાછી પાની નહીં કરું. અમરેલીમાં પાટીલે જાહેરમાં કહેલું, અહીં તો ઇલુ ઇલુ ચાલે છે, મારે ત્યારે જ જવાબ આપવો હતો, પરંતુ ચૂંટણી બાદ તે ફરીથી બોલ્યા એટલે મારે જવાબ આપવો પડ્યો. તો હવે ઇફકોની ચૂંટણીથી ગુજરાત ભાજપમાં પ્રદેશ સંગઠન અને સહકાર ક્ષેત્રના બે મોરચા જે છે તે સામસામે આવી ગયા હોય તેમ ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીને પ્રદેશ ભાજપ સામે આજે વધુ એક વખત ગંભીર ચેતવણી આપતા જણાવ્યું કે કાર્યકરોની પીડાને દૂર કરવામાં નહીં આવે તો પક્ષને થનારું નુકસાન ખાળી નહીં શકાય. મને ઇફકોની જ જીત મળી તેના કરતાં નિવેદન જે આપ્યું હતું તેનો જવાબ આપ્યો છે તેના વધુ અભિનંદન મળી રહ્યા છે, કારણ કે એ અવાજ માત્ર મારો નહીં પરંતુ અનેક લોકોનો અવાજ છે. કાર્યકરોની પીડા સાંભળવી પડશે, અન્યથા નુકસાનને ખાળી નહીં શકાય. સહકારી ક્ષેત્રને બદનામ કરવા, કિસાનોની પ્રવૃત્તિને બચાવવા હું પાછી પાની નહીં કરું. તો જોવાનું રહેશે કે દિલીપ સંઘાણીના સાહસથી હવે ભાજપના હજુ કેટલા લોકો ખુલીને ભાજપ સામે જ મોરચો ઉઠાવે છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.